પોરબંદરમાં આ વર્ષે ભારે વરસાદ પડ્યો હતો અને અનેક વિસ્તારોમાં લોકોને નુકસાન થયું હતું, જેમાં મોટાભાગના વિસ્તારોમાં સહાય ચૂકવી છે, પરંતુ રાજીવનગર વિસ્તારમાં કોઈ જાતની સહાય ન ચૂકવાઈ હોવાના આક્ષેપો સાથે આજે સ્થાનિકો મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા અને મીડિયા સમક્ષ તંત્ર સામે રોષ વ્યક્ત કરી સહાયની માંગ કરી હતી.
ગત ચોમાસું અતિ ભયંકર હોતા રાજીવનગરમાં 99% બધું અંડર વોટર હતું. જે કલેક્ટર સાહેબ જે તે સમયે અહીંયા પણ આવેલા, પણ એક યા બીજા કારણે કલેક્ટર સાહેબ બદલી ગયા તાત્કાલિક. એ હવે ઓફિસ જાણે ને ગવર્મેન્ટ જાણે, પણ આ રાજીવનગરમાં જે પૈસા દેવા માટેના ફોર્મ ભરાણા હતા એ ફોર્મ બધા રદ થઈ ગયા. એ બધું રદ થઈ ગયું છે. કયા કારણોથી રદ થયું છે એ રાજીવનગરના માણસો નથી જાણતા. જે રાજીવનગરની અંદર કામ કરે છે ડાક્ટર હરભમભાઈ, પછી કેશુભાઈ સીડાના પરિવારના સભ્યો, એને કહેવામાં આવ્યું કે એ બધું અહીંયા રાજીવનગરમાં બધા પૈસાદાર રહે છે એટલે એ કેન્સલ કર્યું હશે એવું માનવામાં આવે છે.
હાલો, મારું નામ જોશી હિના કપિલ. અમે રાજીવનગરમાં રહે છે, હોન્ડાના શોરૂમ આગળ. આ વખતે રાજીવનગરમાં ઘણો બધો વરસાદના કારણે અમારે રાજીવનગરમાં બધાને બહુ જ નુકસાની થઈ છે. તો અમે બધાએ ફોર્મ ભરેલા છે, પણ અમે ઘણી બધી રજૂઆત કર્યા સિવાય અમારા કાઉન્સિલરને તો એ લોકો એનું કહેવાનું એમ છે કે રાજીવનગરમાં બધા સદર સભ્યો રહે છે, કોઈને પૈસાની જરૂર નથી, પણ અંદર બધા કેવી રીતના પૂરું કરતા હોય એ બધા ઘરે એક સરખા ન હોય. તો અમારી કલેક્ટરને કે રજૂઆત છે કે પ્લીઝ અમારું જે પણ નુકસાની અમારા પ્રત્યેનું હોય એ અમને ટૂંકમાં મળવા પ્રાપ્ત થાય.